ગાંધીધામ મહાનગરપાલિકા બની ત્યારથી ગરીબ સફાઈ કામદારોની રોજીરોટી છીનવાઈ. ગાંધીધામ મહાનગરપાલિકા ખાતે આજે બહુજન આર્મી દ્વારા ઉગ્ર ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું હતું. મહાનગરપાલિકાના કોન્ટ્રાક્ટર હેઠળ કાર્યરત મહિલા કર્મચારીઓને છેલ્લા પંદર દિવસથી કોઈપણ પૂર્વ સૂચના અથવા માન્ય કારણ વગર નોકરી પરથી છૂટા કરી દેવામાં આવતા આ અન્યાયી પગલાં સામે બહુજન આર્મીના સ્થાપક શ્રી લખનભાઈ ધુવાએ સખત વિરોધ નોંધાવ્યો હતો. આજરોજ બહુજન આર્મીના શ્રી લખનભાઈ ધુવાના નેતૃત્વ હેઠળ ગાંધીધામ મહાનગરપાલિકાના ડેપ્યુટી કમિશનર સમક્ષ આ મુદ્દે ઉગ્ર રજૂઆત કરી હતી. લખનભાઈ ધુવાએ જણાવ્યું હતું કે કોન્ટ્રાક્ટર દ્વારા મહિલા કર્મચારીઓને અચાનક નોકરી પરથી દૂર કરવાથી તેમના અને તેમના પરિવારોની આજીવિકા પર ગંભીર અસર પડી છે. આ પગલું શ્રમ કાયદાઓ અને માનવીય અધિકારોનું સીધું ઉલ્લંઘન છે. બહુજન આર્મીએ માંગ કરી છે કે મહાનગરપાલિકા દ્વારા તાત્કાલિક આ મહિલા કર્મચારીઓને ફરીથી નોકરી ઉપર પાછા લેવામાં આવે અને ભવિષ્યમાં આવા કોઈ પણ પગલાં ભરતા પહેલા યોગ્ય પ્રક્રિયાનું પાલન કરવામાં આવે. જો આ મામલે સત્વરે કોઈ હકારાત્મક કાર્યવાહી નહીં થાય તો બહુજન આર્મી દ્વારા વધુ ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. આ ધરણા અને રજૂઆત દરમિયાન બહુજન આર્મીના કાર્યકરો અને અસરગ્રસ્ત મહિલા કર્મચારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
પહેલેથી હતું પણ નતા આપતા નાલાયકો કોન્ટ્રાક્ટરો, તો આપણે શું કરવાના?
બરાબર. પણ હવે અમે એ પહેલાંનું તમે રાખો, હવેથી અમે monitoring કરશું, બરાબર.
Three sixty five per day અને યરલી ટેન દસ
અને અમે સૌનો સારો રસ્તો થઈ ગયો છે. આ એજન્સી વર્ક ઓર્ડર અપાય આજકાલમાં
સાહેબ, ખાલી વાતો કરવાથી નહીં થાય, લિખિતમાં કરવાથી થશે, વાતો કરવાથી કાંઈ નહીં થાય, સમજ્યા?
લેખિતમાં લેખિતમાં ના આપી શકાય. હું તમને તમને ઇન્સ્યોરન્સ આપું એટલો કહી શકું. તો અહીંયા આપણા કર્મચારી કર્યું,
હા છે, તમારી પ્રેસ not
આપણે સિટીમાં તો આપણા કર્મચારી ચાલુ
આપણા કર્મચારી કર્યું ને,
છે, જોઈ લો, દિવ્ય ભાસ્કરમાં છે.
હા, અહીંયાથી જ અહીંયાથી જ પ્રેસ આઉટ થયું છે, પેપરમાં આવ્યું છે, બરોબર છે?
તો કરી. હા, તો આનો રસ્તો કાઢી દેવું તમે તમે
પણ રસ્તો અમને લિખિતમાં આપી દો કે બે દિવસ, ચાર દિવસ પછી તમે,
એક જ મિનિટ, તે પણ આની અંદર ઉલ્લેખ
લેખિતમાં હું નહીં આપી,
બરોબર છે? તમે હા,
કરેલો છે સાહેબ કે ભાઈ એક જ મિનિટ, એક જ મિનિટ સાહેબ, આની અંદર રીતસર રીતસર ઉલ્લેખ કરેલો છે કે જૂના ઉપરાંત જૂની પેઢીમાં કામ કરતા કામદારોને સાથે લેવાનો ઠરાવ પણ મનપા દ્વારા અગાઉથી કરી દેવામાં આવ્યો છે.
લેખિતમાં નહીં આપી શકાય, કારણ કે મારી મર્યાદા છે, મારી મર્યાદા છે.
તો તમે શું કામ લખાવો તમારાથી?
ક્યાં છે ઠરાવ?
કઈ
ઠરાવ ક્યાં છે?
અરે પેપરમાં આવ્યો, વાંચો.
સર, પેપર તો ખોટું ન હોય ને.
પેપરમાં મેં નથી આપ્યું, પેપર પેપર ભલે
હા તો પ્રેસ not છે સાહેબ, આ દિવ્ય ભાસ્કરમાં છે.
પેપર તો ખોટું ન હોય ને સર.
પેપરમાં હું જવાબ ના આપી શકું ભાઈ. સગાઈ છે ને બધા થઈ જશે.
તો સાહેબ, પંદર વર્ષથી જે ફરજ બજાવે છે એને ડાયરેક્ટ રાતે ફોન જાવે કે કાલથી ન આવજો, એ કઈ યોગ્ય?
એ એની એજન્સીની ભૂલ છે. એજન્સીને અમે વર્ક ઓર્ડરમાં ચોખ્ખું ત્રીસ છ લખીને આપેલું છે, સમજી લો. અમે એને ત્રીસ છ લખી તમને શાંતિથી સાંભળે, શાંતિ જવાબ આપ્યો છે.
શાંતિ એમ નહીં, ઉપકાર કર્યો છે તમે અમારા ઉપર.
એટલે જે વસ્તુ મારાથી થતી હોય એ હું તમને પ્રયત્ન કરશું.
જે થતી હોય તમારા પાસે જે કોન્ટ્રાક્ટર આજે વર્ક ઓર્ડર આપવાનો છે તો લિખિતમાં આપી દો ને કે દસ દિવસ પછી અમને લઈ લેશું. કોઈ પણ સરકારી કર્મચારી અમારા ટેક્સમાંથી સાહેબ તમને પગાર મળે છે, ધ્યાન રાખજો, બરોબર?
પણ એવું કોઈ લેખિતમાં ના મળે ભાઈ. મારે એક ખોટી વસ્તુ વાત નહીં કરવી, ખોટી ચર્ચા, ખોટી ચર્ચા આપણે બધા સમાજ કાંઈ મારે એટલું કહેવાનું કે આ લોકો
કોઈ પણ અધિકારી કોઈ પણ અધિકારી ઉપકાર નથી કરતો કોઈ માણસ પાસે, ખોટી ચર્ચા નથી. અમે સાચું કહેશું એટલે તમને ખોટી ચર્ચા લાગે છે સાહેબ. તમે જો આ ભાઈ જે પોલીસ વાળા છે બધા અમારા ટેક્સમાંથી પગાર ચૂકવે છે એમને સરકાર.
હવે તમારી રજૂઆત તમે સાંભળી, અમે તો જવાબ આપીએ, આપણે જવાબ તો આપીએ, જવાબ તો આપીએ જ છે.
અમારો હક બને છે તમને સવાલ કરવાનો, અમારો હક બને છે તમારા પાસે જવાબ લેવાનો, અને તમે તુછડો જવાબ આપો એટલે કોઈ પણ અધિકારી છે ને ઉપકાર નથી કરતો પ્રજા ઉપર સાહેબ.
કોઈ ઉપકાર નહીં કરતા, આપણે બધા ફરજના ભાગરૂપે.
હા, આ તુછડો જવાબ ક્યારે નહીં આપવાનો.
બસ હવે તમે મેં કીધું આ લોકોનો પ્રયત્ન કરશે, આ થોડું સારું કરશે.
સાંભળવાની વાત નથી, એ તો ધારાસભ્ય સાંભળે છે, સાંસદે સાંભળે છે, ભલે ભાઈ થઈ જશે હો, એટલું તો ધારાસભ્યના સાંસદે કહે છે, સમજ્યા?
તમે તો આપીએ, પણ જ્યાં સુધી પ્રક્રિયા તો
અમે ટેક્સ આપીએ, અમે વોટ આપીએ અને મારે અમને જ ખાવાની.
આપણે આપણે યોગ્ય કાંઈક કરશું, ટેન્શન
હા, આજ મહિલાઓ કોરોનામાં દોઢ દોઢ વર્ષ સુધી આજ બહેનો જ્યારે ઘરથી બહાર કોઈ નહોતું નીકળતું ત્યારે આ સ્થિતિ માણસોનો, આજે એમને રજડતી આ ત્રીજી વખત કોરોના પછી રજડતી મૂકી દીધી છે, સમજ્યા?
નહીં. કામ તો છે, કામનો કોઈ પ્રશ્ન, કામનો કાંઈ કામનો કોઈ પ્રશ્ન જ નથી. અને અમે એની પ્રત્યે સહાનુભૂતિ છે, અમને સહાનુભૂતિ છે કે આ રસ્તો કરીએ તો થોડુંક જે ટાઈમ છે કરવો પડે.
એમને કોનો કોનો વાંક છે સાહેબ? અમને લેખિતમાં આજે જોઈએ કે તમે અમને લેખિતમાં આપો દસ દિવસ પછી, દસ દિવસ તમે કોઈ વાંધો નહીં, અધિકારી જોડે વાત કરી લો, કમિશનર સાહેબ જોડે વાત કરી લો, તમે કાંઈ વાંધો નહીં, વાત કરી લો, બરોબર છે?
લેખિતમાં તો બેસો, કમિશનર સાહેબ આવે પછી પૂછીને આપો. મિટિંગમાં છે, મિટિંગ પતે પછી તમને આપીએ, બેસો તમે.
અમે બેઠા છીએ, અમે ક્યાંય નહીં જઈએ અહીંયાથી. તમે લેખિતમાં આપો.
ભાઈ જો મારે
પંદર દિવસથી અહીંયા કને બહેનો બેઠી છે, પંદર દિવસથી કોન્ફરન્સ ચાલુ છે.
પણ હવે કીધું, હવે રસ્તો કાઢીએ પછી આ વાત
તમે અડધો કલાકમાં મને જવાબ દો, હું બારે બેસું છું ત્યાં સુધી હું કાંઈ નથી કરતો. કરણભાઈ, તમારી જવાબદારી છે, અડધો કલાકમાં મને જવાબ દો, નકર હું તાળાબંધી કરું છું. અને પછી કયા પોલીસવાળા હિંમત છે મને ઉપાડી જાય, હું જોઉં છું, બરોબર ને? આ રીતે બહેનો સાથે આવી રીતે વ્યવહાર કરવાનો, અમે તો સરકારની નીતિ ઉપર ચાલીએ છીએ, બરોબર છે કે મહિલાઓને આગળ વધારો અને તમે મહિલાઓને પાછળ ભગાડવાનું કામ કરે છે, ગટર ઉપાડે છે, એમને તમે પચાસ ભગાડવાની વાત કરો છો.
સાહેબ ચર્ચા કરીએ પછી.
તમે અડધો કલાકમાં મને જવાબ દો, હું નીચે બેઠો છું. ચાલો. સરકારની એક નીતિ છે સરકારની કે ભાઈ બેટી પઢાઓ બેટી બચાવો. જ્યારે આજે કોરોના પછી ત્રણ વખત ગરીબ મહિલાઓને જે સફાઈ કામ કરે છે ગાંધીધામ નગરપાલિકામાં, એમને ત્રીજી વખત નોકરી ઉપરથી અચાનક બરખાસ્ત કરી દેવામાં આવ્યું છે. હવે મહાનગરપાલિકા બની છે ત્યારે કોન્ટ્રાક્ટર દ્વારા એમ કહી દેવામાં આવ્યું કે કાલથી તમે નોકરી ઉપર આવતા નહીં. ઓગણીસો પંચાણુંના લેબર લો મુજબ એક મહિનો પહેલે લેખિતમાં એમને આપવાનું હોય છે કે એક મહિના પછી આ કામ પૂરું થાય છે ને તમે તમારી વ્યવસ્થા કરી લેજો. પણ અહીં તો ત્રણ વખત આવીને આવી રીતે થયું છે કે કોઈએ કોઈ લેખિતમાં જવાબ નથી આપ્યો અને લેખિતમાં એવી બાંયધરી કે નથી આપી કે નોકરી ઉપરથી નીકળો અને પાછા રાખશું કે નહીં રાખીએ. હાલ જ ડેપ્યુટીને અમે મળ્યા છીએ અને એમને પાસે અમે જવાબ માંગ્યો છે કે નવી આવી છે, પેપર આઉટ પણ થઈ ગયું છે કે કામ ચાલુ થઈ ગયું છે, તો આ મહિલાઓને કેમ નોકરી ઉપર રાખવામાં આવ્યું નથી? સરકારની નીતિ છે કે ભાઈ મહિલાઓને આગળ વધારો, મહિલાઓ સાથે અન્યાય ન થવો જોઈએ, અત્યાચાર ન થવો જોઈએ. જ્યારે નાલાયક કોન્ટ્રાક્ટરો દ્વારા મહિલાઓ સાથે અન્યાય કરવામાં આવ્યું, નોકરી ઉપરથી કાઢી નાખીને અહીંના જે અધિકારીઓ છે મહાનગરપાલિકા ગાંધીધામના, એમના દ્વારા ચોખ્ખો જવાબ નથી આપવામાં આવતો, હાથ ઊંચા કરીને બેસી જાય છે. જેમ ગાંધીધામના ધારાસભ્ય હાથ ઉપર કરીને ઊભા રહી જાય છે કે હા થઈ જશે, કરી નાખશું, પણ થતું કાંઈ નથી. એવી જ રીતે છેલ્લા પંદર દિવસથી આ બહેનો અહીંયા કને બેઠી છે. છેલ્લા ચાર પાંચ દિવસથી બહેનો મને ફોન કરતી કે લખનભાઈ તમે આવો, બીજા ઘણા બધા આવે છે, પણ અમને વિશ્વાસ નથી કે કોઈ પાસે કામ થશે. આખા કચ્છમાં દરેક લોકો સાથે રહીને કામ કરીએ છીએ, એટલે બહેનોને ક્યાંક ને ક્યાંક એમ થયું કે લખનભાઈને બોલાવીએ અને હું અહીંયા કને આજે ગાંધીધામ આવ્યો છું. આજે જ્યાં સુધી આ લોકો પ્રોપર જવાબ નહીં આપે, જ્યાં સુધી મહાનગરપાલિકા ગાંધીધામના કર્મચારીઓને નોકરી ઉપર રાખવામાં નહીં આવે, ત્યાં સુધી હું અહીંયાથી જવાનો નથી. એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ, કેટલા દિવસ લગાડશું? ચોક્કસ કોરોના કાળમાં જ્યારે કોઈ વ્યક્તિને બહાર નીકળવાની પરમિશન નહોતી, ભરપૂર કોરોના હતો. આ કોરોનામાં કચ્છમાં સાતથી આઠ હજાર માણસો મર્યા છે. એવા વખતમાં આ જ બહેનોએ સફાઈનું કામ કર્યું છે ગાંધીધામમાં, અને આ જ બહેનોને આજે નોકરી ઉપરથી કાઢી નાખવામાં આવ્યું છે. આ મહિલાનો અન્યાય, અત્યાચાર છે, અપમાન છે, અને આ સરકારના જે અધિકારીઓ છે કિનાખોરી કરે છે, હપ્તાખોર અધિકારીઓ, એમને ખરેખર સીધી અને સરળ લીટીમાં કહેવા માંગુ છું કે ભાઈ તમારા ગાંધીધામના નેતાઓ ઘણા બધા તમારી પાસે આવ્યા હશે, પણ આ લખન દુવા છે, રિવિઝ નથી અમારી પાસે. અમે કહીએ છીએ, કરીને બતાવીએ છીએ અને કરીને બતાવશું. ડેપ્યુટી સાથે વાત થઈ છે, અડધો કલાકનો સમય આપ્યો છે. કમિશનર અહીંયા નથી, કમિશનર ભુજ ગયા છે, એમની કોઈ કોન્ફરન્સ છે એના માટે. એમની કોન્ફરન્સ જરૂરી છે, પણ પંદર દિવસથી ધરણા ઉપર બેઠેલી મહિલાઓની વાત સાંભળવી એ જરૂરી નથી. માટે કમિશનર શું છે, કલેક્ટર શું છે, ડેપ્યુટી શું છે, કે અધિકારીઓ શું છે, કે કોન્ટ્રાક્ટર શું છે, એ જનતાની વચમાં છે. હવે કચ્છમાં ક્યાંય પણ નગરપાલિકાના કર્મચારીઓ સાથે અન્યાય અને અત્યાચાર થવા નહીં દઈએ અને આ પ્રોબ્લેમ જે આજે ને આજે સોલ્વ થશે અને કરીને બતાવશે.